રજનીભાઈ ગંગાભાઈ વાવડિયા.
રજનીભાઈ, આ બેન તમારા શું થતા હતા અને શું ઘટના બની?
ઘટના તો હવે સાહેબ, અહીંયા તાના ક્લાસીસ છે, હું ભણાવવા જાય છોકરાઓને ને રવિવારે આ બનાવ બનેલો છે સાંજે 7 વાગે. અમારી ઘેરે કોઈ હતું નહીં, ઘેરે એકલી હતી. અને એ પેલા 6 મહિનાથી એક નીલ કરીને છોકરો છે, એ પાછળ પડેલો, ઘર સુધી પાછળ ટુ વ્હીલ લઈને આવે, રબારીના છોકરા અહીંયા બે છે, એટલે રોજ આ બધા તત્વો છે બધા ને ઘર સુધી વાહે હતા ને હેરાન કરતા હતા, એ મને એટલી ખબર છે સાહેબ. એટલે એ સમયે મેં એના પપ્પાને ફોન કરેલો, ત્યાંથી નંબર ગોતી કે ભાઈ, તમારા છોકરાને કહો, રોજ પાછળ પાછળ આવે છે મારી છોકરી વાહે, એ કે હું સમજાવી દઈશ. પછી મેં કડક શબ્દોમાં કીધેલું પણ કાંઈ થયું નહીં. રોજ વાહે આવતો છે. છેલ્લે 2 દિવસ આમ સુનમુની રહેતી હતી. પછી શું થયું કઈ સાહેબ ખબર નથી.
કેટલા સમયથી હેરાન કરતા?
6 મહિનાની જ મને પાકી ખબર છે.
શું નામ છે છોકરા?
નીલ વિષ્ણુભાઈ દેસાઈ કરીને છે.
પોલીસ ફરિયાદ કરેલી?
નહીં, પોલીસ મેં કરેલી.
નહીં, આ પોલીસ ફરિયાદ કરી?
હે?
આપઘાત પછી ક્યાંય પોલીસ ફરિયાદ કરેલી?
નહીં, પોલીસ વાળા આવીને બધું નિવેદન લઈ ગયા છે. હવે આગળ જવાનું બોલાવવા જ છે.